કાલિદાસે રાજા ભોજને એમ કીધું, સ્થાન ભ્રષ્ટાન શોભંતી દંતા નખા કેસા નરાહા. દાંત, દંતા, નોખ નોખા ટૂથબ્રશ બદલાવતો હોય, નોખ નોખા દાંતણ બદલાવતો હોય, મોતીના દાણા જેવા રાખતો હોય, પણ એ દાંત જેથી હલે અને ડૉક્ટર ચીપિયાથી કાઢે એટલે એમ કે શેટા નાખ, શેટા નાખ, પણ કાતારા મોઢામાં તો એ ડીશમાં આવ્યો, લઈ જાય ને ફેરો, તને વાંધો શું છે? કે એનું સ્થાન છોડી દીધું. દંતા નખા, નેલ પોલિશ લગાડતો હોય, નોખ નોખા પ્લાસ્ટિક ચોંટાડતો હોય ને ઘણા ઘણા તો નરસંગજીનો અવતાર ધારણ કરો, પાવડા પાવડા જેવડા વધાર્યા હોય, પણ એ એ નખમાં જેથી વાણંદનું કટર હાલે, નેણી હાલે ને એમ કે ગોબર પડી વાર દઉં ખિસ્સામાં લેતો જાય, નાખ નાખ છેટા, પણ આ આંગળીમાં તો એકાગ્રમાં આવ્યા, લઈ જાય ને તારા છે. સ્થાન છોડી દીધું. કેસા, દંતા નખા કેસા. હા, રેશમ હું શેમ્પુ લગાવતો હોય ને આમ આમ આમ, અમારે તો નોન એગ્રીકલ્ચર થઈ ગયું એટલે કાંઈ છે નહીં, પણ એ એ નોખ નોખા જાતના હાબુ બદલાવતો હોય, નોખ નોખા જાતના તેલ બદલાવતો હોય, ઘણા ઘણા તો આમ આમ મોથામાં દાંત દાંતીઓ મોરી કાઢતો ન હોય, ઘણા ઘણા તો પડસાય રે ઓરાવી જતા ભેહેરે ભટકાય, મીરો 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 નહીં ભૂહાઈ ગયો, ક્યાં ઉપડ્યો, લેખ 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 કરતો. આવા વાળના જતન કરતો હોય અને રેશમ જેવા રાખતો હોય, પણ એ વાળમાં જેથી વાણંદની કાતર હાલે પછી એનો વ્યક્તિ કહે જટ ખખેર જટ ખખેર, પણ હું વાંધો અહીં હતા અહીંયા આવ્યા ભેરા ફેરવીને પટણ સુધી તો ફેરવ્યા નહીં, શું કરવા? સ્થાન છોડી દીધું. દંતા નખા કેસા નરાહા, એ માણસ પોતાનું સ્થાન છોડી દે ને પછી ક્યાંયનો નથી રહેતો. અને તેથી રાજા ભોજે એટલું કીધું હતું, કાલિદાસ આપનું કહેવાનું શું થાય કે માણસ જ્યારે પોતાના સ્થાનથી નીચે જાય છે ને પછી એને સહન બહુ કરવું પડે. રાજા ભોજ કે કાલિદાસ, માણસનું મન મક્કમ હોય ને તો સંગદોષ ન લાગે. કે મહારાજ લાગે? કે માણસનું મન મક્કમ હોય તો ન લાગે, માણસનું મન મક્કમ હોવું જોઈએ. બે વાત વાત બહુ મોટો થયો. કાલિદાસ ચૂપ થઈ ગયા, બોલ્યા નહીં. નગરમાં આવતા રહ્યા, ઉજ્જૈનમાં આવતા રહ્યા. રાજા ભોજ પોતાના મહેલે વહી ગયા, કાલિદાસ પોતાના મહેલે વહી ગયા. અડધી રાતના ટાણે કાલિદાસ કાળી પછડી ઓઢી ગામમાં નીકળ્યા. હા, કોઈ ગામ કેવું છે જોવું તો અડધી રાતે જાવું. ગામ આનંદથી હોતું હોય, ઉધી બેઠી હોય, આખા ગામની ઉતેલ લઈને. હા, હનુમાનજી મહારાજ રાતે લંકામાં ગયા હતા. એ ખબર પડે કેવું છે, કોણ કોણ જાગે છે, કેટલા કેટલા જાગે છે, શું કરવા જાગે છે. હા, અમુકને કાંઈ ધંધો ન હોય, બસ સ્ટેન્ડ જ બેઠા હોય, કોણ ઉતર્યું, કેને ઘેરે ગયું, કેનું બંધાણું, કેનું તૂટ્યું, આ માહિતી જ મેળવતા હોય બેઠા. નીકળ્યા.
એક ટોળું બેઠેલું, વાતું કરે, કાન માંડ્યો, પોતાનું જોઈએ એવો વ્યક્તિ મળ્યો, એક બાજુ બોલાવ્યા, કામદામ નક્કી કર્યા, કાનમાં વાત કરી. રાજા ભોજની પાસે આવીને કીધું કે મારા મિત્રનો દીકરો છે, નોકરીમાં રાખવાનો છે, મારે ત્યાં નોકર હતો, બહુ સારું કામ કરે, પણ મારે ત્રણ મહિના જાત્રાએ જવું છે, એટલે હું તમારી તહેનાતમાં મૂકતો જાઉં છું અને કોઈ હેરાન કરે નહીં. નીકળી ગયા. અને આ માણસ રાજા ભોજની હાયે હા નાયે ના, હાયે હા નાયે ના, પછી ખુદામાં ખુશામાં તો કેને વાલી ન લાગે બાપા, હાયે હા કેને વારી ન લાગે. એક મહિનાનો ગાળો વયો ગયો. અને પછી એમ થયું કે મારો રંગ રાજા ભોજ માથે ચડ્યો છે કે નથી ચડ્યો? એટલે એક દી પગ દબાવતા દબાવતા કીએ, મહારાજ તમારી સવારી આમ નીકળે ગામના ચોકમાંથી, ત્યાં એક હવેલી છે, ત્યાં ક્યારે જોયું? રાજા ભોજ કે હજુરિયા, હું રાજો ભોજ, મારી સવારી ગામમાંથી નીકળે, બેનું દીકરીઓ ઝરૂખે ઊભી હોય, મારાથી અધર નજર ન ખાય નહીં, મારાથી અધર ન જોવાય. હજુરિયો કે મહારાજ બેનું દીકરી તો લાગત ઝરૂખે ઊભી હોય, મેં આ એક ઝરૂખાની કેમ વાત કરી? તમારે મારી વાત ઉપર થોડુંક ધ્યાન દેવું જોઈએ. પછી બીજે દી કીધું, ત્રીજે દી કીધું, ચોથે દી કીધું, પછી તો હળી ગયેલ ગાભાવના વરત હાલતા ને તે દી કોહ હાલતા જોયા છે ને કોહ તો તો વાત સમજાય. હળી ગયેલ ગાભાવના વરત હાલતા ને તે દી કારમીર પાણામાં ઘીસ્યું પાડી દેતા. માણાનું મન છે ઘીસી પીડાવી ના રહીએ. હળી ગયેલ ગાભા જો પાણામાં ઘીસી પાડી દઈએ તો માણાનું મન છે ઘીસી પીડાવી નાનું રહીએ. એ બીજે દી રાજા ભોજની એક દી સવારી નીકળી, હજુરે ઈશારો કર્યો, પણ બન્યું એવું કે નગર શેઠના દીકરાના વહુને એવું નિયમ હતું કે રાજા ભોજના દર્શન કરીને પછી અનાજ લેવું, જેથી વાર તહેવારે સવારી નીકળતી હોય ને ત્યારે. એ બાઈ ઝરૂખામાં આવ્યા અને પાછા વ્યા ગયા. રાજા ભોજની નજર ખૂટી ગઈ. પછી તો તહેવાર આવે, સવારે નીકળે, રાજા ભોજની અધર નજર જાય, બાઈ ઝરૂખામાં આવી અને પાછા વયા જાય. પછી તો દાંતમાં તણખણું હલવાય એટલે જીભને જીવ બે જેમન્યા ન્યાન્યા ચોઈટા રહીએ ને રાજા ભોજનું મન અટારીએ લાગ્યું. હજુરિયા, મળવું હોય તો શું કરવું પડે? મારા સાધુ થવું પડે. કે કેમ? કે બાઈ સદાવ્રત રકાવે ને કાયમી પાંચ પંદર સાધુ જમે. એ હજુરિયા સાધુ થાય કે મારા જ ટકો કરાવવો પડે, રાતોરાત જટા ન વધે, દંડી સ્વામી થવું પડે, ટકો કરાવવો પડે. કે હજુરિયા ટકો કરાવી, ઓલો ટકો હતો એને જ કંઈ કરાવવા પૂરતું હતું જ નહીં. એ રાજા ભોજે ટકો કરાવ્યો, હાથ આઠ બીજા કાંધિયાવે ટકા કરાવ્યા, ઉપડ્યા. ટૂંકમાં વાત કરું, એ બરોબર પંગત જમવા બેઠી હતી, બેઠા બાઈ રસોડામાં બેઠી ખાતાર સાધુ ઓચિંતાના આવી ગયા છે અને કદાચની કેરીનો રસ ઘટે, એ કેરી હાથમાં લીધી, રસ નો નીકળ્યો, ઘા કર્યો, બીજી કેરી લીધી, રસ નો નીકળ્યો, ઘા કર્યો, ત્રીજી કેરી લીધી, રસ નો નીકળ્યો, ઘા કર્યો. પણ ઘા કરતા કરતા બાઈ એટલું બોલી કે કાં કળજુગ ધરતીની માથે તારે પગે આંટો લઈ ગયો હોય અને કાં મારા મહારાજા ભોજની મતીમાં કાંઈ ફેર પીડ્યો હોય.
નકર કેરીમાં રસ ન હોય. અને રાજા ભોજની છાતી હરવા શબ્દો નીકળ્યા કરે, હાય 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 હાય, હું રાજા ભોજ એક નીચ માણાની સંગતે આજ ક્યાં આવીને બેહી ગયો. એ સીપીઓ પીડ્યો રહ્યો, પાંભળી પડી રહી, એમને દોટ મૂકી અને ડેલાની બહાર નીકળ્યા. શેઠની હવેલીના ડેલાની બહાર નીકળ્યા એટલે કાલિદાસે આડા ફરીને કીધું કા મહારાજ ભક્તિ લાગી ગઈ બાપા, ભગવાન પહેરી લીધા, દંડી સ્વામી થઈ ગયા? કે કાલિદાસ કઈ પૂછો નહીં. હે કે કાલિદાસ કઈ પૂછો નહીં. કે મહારાજ હું એટલું તો પૂછી શકું કે સંગ દોષ લાગે કે નહીં? કે કાલિદાસ લાગે. એ તો મારા સાંભળી લ્યો, સ્થાન ભ્રષ્ટાન શોભંતી દંતા નખા કેસા નરાહા. હું જાદુ આપને કહેવા નથી માંગતો, આપણે તો હિન્દુસ્તાનની ધરતી માથે જન્મેલા છીએ સાહેબ. આ દેશ, આ દેશની તો મેકોલ નામનો અંગ્રેજ આવ્યો ને ઉઠા ભણાવી ગયો ને આજની ઘણી બધી બધા ઉઠા ભણીએ, આર્યો બહારથી આવ્યા ને દ્રવિડોને તેગડા ને આમ કર્યું તેમ કર્યું ફલાણું, કે બધી મેકોલના ધંધા છે બાપુ. આ દેશની સંસ્કૃતિ, આ દેશની, અમે નાના હતા ને ત્યારે ભારત એક ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. હવે દીકરી જુવાન થઈ ગઈ. એક મોટા મોટા પેપરમાં આવ્યું, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ. એ ભાઈ, ભારત માટે કોઈ નવી નવાઈની વાત નથી. મહાભારત ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મો હતો, વેદવ્યાસને બોલાવવામાં આવ્યા, હોદ રાવણના ઘડા મગાવવામાં આવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા અને હોદ રાવણના ઘડાની મતલબ કૌરવોની ઉત્પત્તિ કરવામાં આવી. આ હોય હો કૌરવો છે ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. આ દેશ માટે નવી નવાઈ નથી. અટાણે છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય. અમારે ગઢવીની દીકરી મને થયું ને, ઓલી કલાકાર હતા એ મિત્તલ, છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, લાખ રૂપિયાના ખર્ચે. આ દેશ માટે નવી નવાઈની વાત નથી. શિખંડી દીકરી જન્મ હતો, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો હતો, એટલે ભીષ્મએ બાણ મૂકી દીધા હતા કે સ્ત્રી છે. કેટલા તમને દાખલા દો. સેરોગેટ મધર, કોઈ માનું ગર્ભાશય નબળું હોય તો બીજી માના ઓદરને ભાડે લઈ અને બાળકની ઉત્પત્તિ કરવામાં આવે ને સેરોગેટ મધર કહેવામાં આવે, સેરોગેટ મધર. પછી એમ કે આ સીધી આ દેશ માટે નવી નવાઈ નથી. દેવકીજીના હાથમાં ગર્ભને રોહિણીજી ગોકુળમાં લઈ ગયા હતા અને બળભદ્રનો જન્મ ગોકુળમાં જઈને દીધો હતો. ગર્ભ પરિવર્તન વિજ્ઞાન હતું. તો એની ક્યાં વાત કરો? કોઈએ છ મહિના પહેલાનું છાપું વાંચ્યું હોય તો ક્યું મારે નહીં આવે? દિવ્ય ભાસ્કર છ આઠ મહિના પહેલા, એ પછી આવ્યું તો હમણાં દિવ્ય ભાસ્કરના પહેલા જ પાના ઉપર સમાચાર આવ્યા હતા કે ફોરેનની અંદર એક પુરુષે બે બાળકનો જન્મ દીધો. જેણે વાંચ્યું એણે, એક પુરુષે બે બાળકનો જન્મ દીધો. આ દેશ માટે નવી નવાઈની વાત નથી, એને માટે નવી નવાઈની છે, આને માટે નવી નવાઈની વાત નથી. ભાગવત ધ્યાનથી વાંચો, માંધાતા એના બાપના પેટમાં જ જન્માતા.
આ સાયન્સ હતું, આ વિજ્ઞાન હતું. આ તો કેટલાય તમને હું દાખલા દઉં. નાલંદા અને તક્ષશિલા વિદ્યા તો એ તો ખોટે ખોટા અંગ્રેજી લખો, આ અભણનો દેશ ને ગરીબનો દેશ ને ગરીબનો દેશ તમે આવ્યા શું કરવા? પેલી વાત તો એ ગરીબનો તો તમે આવ્યા શું કરવા? ભલામણા જે દેશમાં તમે કોહિનૂર હીરો લઈ જાઓ, જે દેશમાં તમે મયુરાસન લઈ જાઓ, અને પછી એમ કહો કે આ દેશ ગરીબનો દેશ, આ અભણનો દેશ. નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠ જેમાં ચાણક્ય ભણ્યો અને ચાણક્ય પાછો જેમાં પ્રિન્સિપાલ બન્યો, એ નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠની માલિક બાપુ પાંચ હજાર તો પ્રાધ્યાપકો હતા, પાંચ હજાર પ્રોફેસર હતા. એના વિદ્યાર્થીઓની સંખ્યા કેવડી છે? આમ ભણેલા વિચાર તો કરી લો, મેન્ટેનન્સ કેમ થતું હોય છે? નાલંદાની વિદ્યાપીઠ ભાંગી નાખું, વાણ ભરીને લઈ ગયા. એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો કે લાખણજીભાઈ, તમે હવે એમ કહો છો કે અમારી પાસે આ બધું હતું, અમારી પાસે વિમાન હતું, અમારી પાસે તોપ હતી. હા, ઋગ્વેદમાં તોપનો ઉલ્લેખ છે બાપુ, એને શતઘ્ની કહેવામાં આવી છે, રિવોલ્વરનો ઉલ્લેખ છે, એને ભૂખંડી કહેવામાં આવી છે, વિમાનનો ઉલ્લેખ છે. લાંબી વાત નથી લંબાવતો, પણ એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો મને કે લાખણજીભાઈ, તમે એમ કહો કે અમારી પાસે વિમાન હતું, અમારી પાસે સાયન્સ હતું, અમારી પાસે ટેકનોલોજી હતી, અમારી પાસે આ હતું, અમારી પાસે આ બધું ફોરેનરોએ ગોઈતા પછી હવે કયો?